ઉત્તરાખંડના તેહરીમાં ભૂસ્ખલન બાદ ઠેર ઠેર તબાહીના દ્રશ્યો સામે આવ્યા. બુઢાકેદાર વેલીમાં અનેક મકાનો કાટમાળમાં દટાઈ ગયા. અનેક મકાનોને નુકસાન પહોંચ્યું છે. રમકડાની જેમ મકાનો તૂટી રહ્યા છે. 27 અને 28 જુલાઈએ ટોલી અને ટીનગઢમાં ભૂસ્ખલન થયું હતું, જેના કારણે આ મકાનો જે છે એ રમકડાની જેમ તૂટી પડ્યા હતા. પત્તાની જેમ વહી રહ્યો છે આખો રહેણાંક વિસ્તાર. ઉત્તરાખંડમાં મોટા ભાગે પહાડી વિસ્તાર હોવાના કારણે ત્યાં ભૂસ્ખલન ખૂબ સામાન્ય છે. ત્યારે 26 અને 27મી જુલાઈએ ટોલી અને ટીનગઢમાં ભૂસ્ખલન થયું અને જે મકાનો ત્યાં આવેલા છે પહાડોની નીચે, એ મકાનો રમકડાની જેમ તૂટી ગયા હતા. કેટલાય મકાનોને અહીંયા નુકસાન થવા પામ્યું છે. ભૂસ્ખલને અહીંયા તબાહી વેરી છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક લોકો અહીંયા બેઘર થઈ ગયા છે. કેટલાય લોકોનું મકાનોનું નુકસાન થયું છે, તો કેટલાક લોકો મકાનો પર ભૂસ્ખલન થવાના કારણે, પથ્થરો પડવાના કારણે ક્યાંક દટાઈ પણ ગયા છે.